ચૂંટણીલક્ષી કામગીરીના અસહ્ય ભારણ અને માનસિક તણાવને કારણે કોડીનારમાં એક શિક્ષકે કાલે ગળાફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે. ત્રણ દિવસમાં બે શિક્ષકના મોતથી રાજ્યમાં શિક્ષક સંઘો અને રાજકીય પક્ષો તરફથી તંત્ર પર દબાણ વધ્યું છે. રંગીલા રાજકોટમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવતા ચકચાર મચી જવા પામી છે. શહેરના હુડકો પોલીસ ચોકી પાછળ આવેલા ક્વાર્ટર્સમાં સામાન્ય ઘરકંકાસે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા પત્ની અને પુત્રોએ મળીને ઘરના મોભીની જ હત્યા કરી નાખી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ખેડૂતોને સરકારે ઠેંગો બતાવ્યો. ગત વર્ષના માવઠાની નુકસાનીના સહાય પેકેજ સત્તરસો ઓગણસિત્તેર કરોડમાંથી હજુ પાંચસો કરોડ પણ નથી ચૂકવ્યા. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં બામરોલી રોડ સ્થિત ગંગોત્રીનગર બે વિસ્તારમાં શુક્રવારે એકવીસ નવેમ્બરે વહેલી સવારે એક અત્યંત કરુણ દુર્ઘટના સર્જાઈ છે. રહેણાંક મકાનમાં ભીષણ આગ લાગવાની ઘટનામાં એક જ પરિવારના ચાર સભ્યોના કરુણ મોત નિપજ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ખાણ ખનીજની ટીમે ચેકિંગ હાથ ધરી અલગ અલગ ત્રણ સ્થળ પર ગેરકાયદે ખનીજ સંપત્તિનું વહન કરતા ત્રણ ડમ્પરને ઝડપી પાડ્યા હતા. તંત્રની ટીમે સ્થળ પરથી સાઠ લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉનાના કેસરિયા દીવ રોડ પર ગત સાંજના અરસામાં અજાણ્યા બોલેરો ગાડીના ચાલકે બે મોટરસાયકલને ઉડાવતા બે ભાઈ સહિત ત્રણના મોત થયા હતા, જ્યારે મૃતક ભાઈઓની પિતરાઈ બહેનને પણ ગંભીર ઇજા પહોંચતા સારવારમાં ખસેડાઈ હતી. મોરબી પંથકના એક મહિલા જામનગર તાલુકાના ખીજડીયા ગામમાં આવ્યા હતા અને હાપા રેલવે સ્ટેશન જતી વેળાએ તેમનો રૂપિયા છ લાખથી વધુની કિંમતના ઘરેણાં સાથેનો થેલો ગુમ થયો હતો, જે પંચકોશી એ ડિવિઝનના પોલીસ સ્ટાફે તેરા તુજકો અર્પણ પ્રોજેક્ટ અંતર્ગત શોધીને પરત સોંપ્યો હતો. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. પોલીસની દાદાગીરીના કારણે અનેકવાર સામાન્ય લોકો પરેશાન થતા હોય છે. એવામાં આવો જ વધુ એક ગંભીર કિસ્સો રાજકોટમાંથી સામે આવ્યો છે, જ્યાં એક મહિના ટ્રાફિક પોલીસકર્મી પોતાની સત્તાનો દુરુપયોગ કરી જાહેરમાં એક યુવકને માર મારતી જોવા મળી રહી છે. આરટીઓ, એસટી અને જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમોએ સંયુક્ત ચેકિંગની કાર્યવાહી હાથ ધરી એકસો પચાસ વાહન ચાલકો સામે કેસ કરી ત્રેપન વાહનો ડિટેઇન કરી રૂ એક પોઈન્ટ સત્યાસી લાખના દંડની વસૂલાત કરવામાં આવી છે. ગુજરાતમાં ઇન્ફ્લુએન્ઝાનો ખતરો વધ્યો, કોરોના કરતાં વધારે મૃત્યુદર, પ્રદૂષણે આફત વધારી. વઢવાણ તાલુકાના ખોડુ ગામે ગૌચરની જમીનો પર કરેલ દબાણ અંગે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતા પશુપાલકોએ પોતાના પશુઓને ગ્રામ પંચાયત કચેરીમાં પૂરી વિરોધ કર્યો હતો. ગૌચરની માપણી કરી દબાણ દૂર નહીં કરાય ત્યાં સુધી પશુઓને ગ્રામ પંચાયતમાં પૂરી રાખવાની માલધારીઓએ ચીમકી ઉચ્ચારી છે. મહુવામાં ધાવડી ચોક લુહાર શેરમાં રહેતા એક પરિવારના ચાર સભ્યોએ તેમના પર ચોરીનો આરોપ થતા થયેલી પોલીસ કાર્યવાહીથી લાગી આવતા આજે સવારે ઝેરી દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો હતો, જેમને પ્રથમ મહુવા બાદ ભાવનગર ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે.
અમદાવાદ શહેરના હીરાબાગ ક્રોસિંગ અને શારદા મંદિર રોડ પાસે એક જ દિવસમાં પાંચથી વધુ લોકો પર શ્વાને હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. એક ઘટનામાં પીજીમાં રહેતા યુવક પર શ્વાને હુમલો કર્યો હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ગુજરાત એન્ટી ટેરરિઝમ સ્ક્વોડ દ્વારા ગત નવ નવેમ્બરના રોજ ત્રણ શંકાસ્પદ આઈએસઆઈ સાથે જોડાયેલા આતંકીઓની ધરપકડ કરી હતી, ત્યારે હવે આવનારા ઘટસ્ફોટ થયા છે. હાથસણી સિમશાળાના પચાસથી વધુ વિદ્યાર્થીઓ માટે શિક્ષણ મેળવવું એક મસ મોટો પડકાર બની ગયો છે. ખેતમજૂરોના બાળકો શિક્ષણથી વંચિત ન રહે તે માટે શરૂ કરાયેલી આ સિમશાળાના રસ્તા પર ન તો કોઈ પાક્કો માર્ગ છે, ન તો સલામતી, જેના કારણે વિદ્યાર્થીઓ જીવના જોખમે ભણવા મજબૂર બન્યા છે. અયોધ્યાથી સિમરિયા ધામ પરત ફરી રહેલા શ્રદ્ધાળુઓથી ભરેલી બસે ડ્રાઈવરે કાબુ ગુમાવતા તે વીસ ફૂટ ઊંડી ખીણમાં ખાબકી હતી. આ દુર્ઘટનામાં એક મહિલા શ્રદ્ધાળુનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય પચીસ જેટલા લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. નવી શિક્ષણ નીતિ હેઠળ બે હજાર છવ્વીસથી ધોરણ દસની બોર્ડ પરીક્ષાઓ વર્ષમાં બે વાર લેવાશે. આ અંગેની ગૂંચવણ દૂર કરવા માટે કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ એટલે કે સીબીએસઈએ વીસ નવેમ્બરના રોજ એક વેબિનારનું આયોજન કર્યું હતું. ઝારખંડ અને પશ્ચિમ બંગાળમાં કોલસા માફિયાઓ વિરુદ્ધ એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટરેટ એટલે કે ઈડી દ્વારા એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઈડીની ટીમે એકસાથે ચાલીસથી વધુ ઠેકાણાઓ પર દરોડા પાડ્યા છે, જેનો મુખ્ય હેતુ ગેરકાયદે કોલસા ખનન, ચોરી અને તસ્કરીના નેટવર્કને તોડી પાડવાનો છે. ઉદ્યોગપતિ મુકેશ અંબાણી અને નીતા અંબાણીએ ગીર વિસ્તારમાં બનાવેલા ભવ્ય મહાદેવના મંદિરમાં ધાર્મિક વિધિ સાથે પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. આ ધાર્મિક પ્રસંગે બોલિવૂડ અને ક્રિકેટ જગતના અનેક જાણીતા સેલેબ્સે હાજરી આપી હતી. નરેન્દ્ર મોદી એકવીસ નવેમ્બરથી ત્રેવીસ નવેમ્બર દરમિયાન આયોજિત થઈ રહેલા વીસમાં જી ટ્વેન્ટી શિખર સંમેલનમાં ભાગ લેશે. આ સંમેલનમાં વડાપ્રધાન મોદી ભારતનો દ્રષ્ટિકોણ રજૂ કરશે અને વિશ્વના અન્ય રાષ્ટ્રાધ્યક્ષો સાથે વૈશ્વિક મુદ્દાઓ પર ચર્ચા કરશે. બિહાર વિધાનસભા ચૂંટણીમાં કારમી હારનો સામનો કર્યા બાદ કોંગ્રેસની મુશ્કેલીઓ હવે દિલ્હી સુધી પહોંચી છે. પાર્ટીને બે હજાર છવ્વીસમાં યોજાનારી દ્વિવાર્ષિક રાજ્યસભા ચૂંટણીમાં પણ મોટો નુકસાન થવાની આશંકા છે. એનડીએને ચૂંટણીમાં મળેલી જોરદાર જીત બાદ રાજધાની પટનામાં શપથ ગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. નીતિશ કુમારે એકવાર ફરી મુખ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા છે. સમ્રાટ ચૌધરી અને વિજયકુમાર સિન્હાએ પણ નાયબ મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. સહારનપુરમાં ભયાનક અકસ્માત, બે નીલગાય બાઇકને અથડાયા બાદ કાર પર પડી, ત્રણને યુવકને ઈજા. મહારાષ્ટ્રના રાયગઢ જિલ્લામાં તાંભીની ઘાટ વિસ્તારમાં એક ગમખ્વાર અકસ્માતમાં છ યુવકોના મોત થયા છે. પોલીસના જણાવ્યા મુજબ પિકનિક મનાવવા ગયેલા યુવકોની એસયુવી કાર ચારસો ફૂટ ઊંડી ખાઈમાં ખાબકીતી આ દુર્ઘટના સર્જાઈ હતી. દુબઈ એરશો દરમિયાન ભારતનું સ્વદેશી fighter jet light combat aircraft એટલે કે તેજસ અચાનક ક્રેશ થઈ જતા મોટી દુર્ઘટના સર્જાઈ છે. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.